વલસાડના ખાણ ખનીજ વિભાગની ટીમને મળેલી બાતમીના આધારે ગઈકાલે મોડી સાંજે વલસાડના મગોદ ડુંગરી ગામે દરિયા કિનારે છાપો મારતા ગેરકાયદેસર રેતી ભરાતું જેસીબી અને બે ટ્રેક્ટર મળી કુલ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરતા રેતી ચોરોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. વલસાડ ખાણ ખનીજ વિભાગ અધિકારીને મળેલી બાતમીના આધારે ખાણ ખનીજ રોયલ્ટી વિભાગની ટીમને સૂચના આપતા ગઈકાલે મોડી સાંજે વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા મગોદ ડુંગરી ગામે દરિયા કિનારે ગેરકાયદેસર રીતે જેસીબીથી બે ટ્રેક્ટરમાં રેતી ભરતી વખતે ખાણ ખનીજની ટીમે છાપો મારી એક જેસીબી અને બે ટ્રેક્ટર મળી કુલ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરતા રેતી ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.